ની પોલીસ કર્મીઓની 10 લાખ ની લાંચનો પર્દાફાશ કર્યો છે અમદાવાદના રખિયાલ પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ કોન્સ્ટેબલે લાંચ માંગી હોવાનો ગુનો નોંધાયો છે અમદાવાદ એસીબીએ અંગે છટકુ ગોઠવતા પોલીસ સ્ટેશનમાં એસીબીની ટીમ પંચો સાથે પહોંચી હતી જો કે એસઆઈ ઝડવાઈ જવાબ આપ્યો છે પોલીસ કોન્સ્ટેબલ ટીમ હોવાનું જાણતા જ ભાગી છૂટ્યો હતો એસીબીની ટીમે હવે ભાગી છૂટેલા પોલીસ કર્મીને ઝડપી લેવા માટે પ્રયાસો શરૂ કર્યા છે સર્વેલન્સ સ્કવોડના આ પોલીસ કર્મીઓની હિંમત એવી હતી કે તેઓએ જુગારના આરોપીઓની લાંચની રકમ આપવા માટે પોલીસ સ્ટેશનમાં જ બોલાવ્યા હતા જ્યાં એસીબીએ છટકું ગોઠવ્યું હતું લાંચ માગવાની ફરિયાદ કરનારા ફરિયાદી અને તેમના મિત્રો જુગાર રમતા ઝડપાયા હતા જેને લઈ જુગારના કેસમાં જામીનલાયક કેસ બનાવવા અને જામીન આપવા સહિત હેરાન નહીં કરવા માટે એએસઆઈ એસઆઈ અકબર શાહ દવાન અને પોલીસ કોન્સ્ટેબલ રાજુ ભોપાભાઈએ દસ લાખ રૂપિયાની માગણી લાંચ પેટે કરી હતી